નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવની જિંદગી એક એવી મુશ્કેલ પહેલી છે, એને સુલઝાવવી બહુ જરૂરી હોય. જીવન તો જીવવું જ પડે, જીવન જીવવા વગર તો છૂટકો નથી, પણ એ જીવન જીવવામાં જે તકલીફો આવે છે એ જો બહુ મોટી થઈ જાય ને ત્યારે માણસ હારી જાય અને જીવન જીવવાનું છોડી દે એવા વિચારો કરે. તો મિત્રો, આપણે ઘણી વખત આપણી આજુબાજુ સમાજમાં, સોસાયટીમાં જોઈએ છે કે એક વ્યક્તિ આપણી સામે મોટો થયો, જુવાન થયો, 32, 33, 34, 34ની ઉંમરે પહોંચવા આવ્યો. આપણે આખી એને આટલી ઉંમરમાં એમને જોતા જ આવ્યા અને એક સરસ જિંદગી, બધી રીતે ખાધે પીધે સુખી, આ તે શરીરથી બધી રીતે ઓકે, એકદમ ફાઇન. અને અચાનક એક દિવસ આપણને ખબર પડે કે ભાઈ એને તો કોઈક તકલીફ આવી ગઈ, શારીરિક તકલીફ આવી અને બહુ મોટી તકલીફ આવી. તો આ ક્યારે થાય છે? આ ત્યારે થાય છે જ્યારે તમારી જન્મકુંડળીમાં એવા ગ્રહો બેઠેલા છે અને આવી અચાનક ખાનગી મોટી તકલીફ આવવી, જેને આપણે વિચારી નથી એવી તકલીફ આવવી, તો કુંડળીમાં કયો ગ્રહ બેઠેલો હોય? ત્યારે કુંડળીમાં આઠમા સ્થાનમાં budh બેઠેલો હોય ત્યારે આવું થાય. કંઈ જ ખબર નથી, બધું ઓકે જ છે ભાઈ, સામાન્ય પેટમાં દુખ્યું તો દવા લીધી, સારું થઈ ગયું, પાછું મહિનો રહીને દુખ્યું, પાછી દવા લીધી, સારું. આવું 4-5 વાર કર્યા પછી આપણને એક દિવસ દુખાવો વધી ગયો, ડાક્ટર પાસે ગયા, ડાક્ટરે રિપોર્ટ કઢાવ્યો તો ખબર પડી કે ભાઈ પેટમાં તો ગાંઠ છે, પેટમાં અલ્સર થઈ ગયું છે, કોઈક જગ્યા પર એવી પરિસ્થિતિ ઊભી થઈ છે કે ભાઈ ઓપરેશન કરવું જ પડશે, નહીં તો મુશ્કેલી થાય. તો અચાનક આવનારી તકલીફો budhથી જોડાયેલી છે, બરાબર. અને આઠમા સ્થાનનો budh હોય તો આઠમું સ્થાન બધાને ખબર છે કે ભાઈ મોતથી જોડાયેલું છે, આયુષ્યથી જોડાયેલું છે. તો આ સ્થાનમાં બેઠેલો budh તમને અચાનક મોટી નુકસાની આપી શકે, તો એની પર પૂરતું ધ્યાન આપજો અને એને એ કરજો. હવે આઠમા સ્થાનમાં budh હોય ને તો એવા માણસોએ કઈ કઈ બાબતમાં તકેદારી રાખવી એના નાના નાના પોઈન્ટ તમને કહું છું, એને ધ્યાનમાં લેજો તો આઠમા સ્થાનના budhથી ક્યારે તમને બીમારી નહીં થાય. જો આઠમા સ્થાનમાં એકલો budh બેઠેલો હોય તો આવા લોકોએ સૂર્યની વસ્તુ સ્મશાનમાં ખાડો ખોદીને દબાવવી જોઈએ. કંઈ નહીં મળે ને તો એક તાંબાનો ચોરસ ટુકડો માથા પરથી ઓવારીને સ્મશાનમાં દબાઈ આવજો, ચોક્કસ તમને ફાયદો થશે. મકાનની દક્ષિણ બાજુ લાલ કપડામાં થોડાક લીલા મગ બાંધીને જમીનમાં ખાડો ખોદીને દાટી દેવું જોઈએ. આનાથી પણ તમને આઠમા બુધમાં જે રોગ મળે છે એનાથી શાંતિ મળે. આવા લોકોએ ઘરમાં પૂજા સ્થાનને ક્યારે બદલવું નહીં જોઈએ અને જૂનો દાદર તોડીને નવો દાદર નહીં બનાવવો જોઈએ. અને માની લો કે ભાઈ આ ઉપાય થઈ ગયો છે, આ કામ થઈ ગયું છે, સીડી બની ગયેલી છે ને થઈ ગયું છે, તો એવા લોકોએ એ સીડીની નીચે ગુરુની વસ્તુ દબાવવી જોઈએ. સોનું દબાવાય, ચણાની દાળ દબાવાય, હળદર દબાવાય, પિત્તલ દબાવાય. તો આવી વસ્તુ આ રીતે કરી લો તો ચોક્કસ તમને ફાયદો થાય. આપણે ત્યાં કોઈ બાળક જન્મે એની કુંડળી બનાવીએ અને એની કુંડળીમાં જો આઠમા સ્થાનમાં budh હોય તો જન્મના 34 દિવસ પૂરા થાય તે પહેલાં એક નાની માટીની કુલ્લડ અથવા માટલીમાં મધ ભરીને વિરાન જગ્યામાં દાટી દેવું જોઈએ એની પરથી ઓવારીને. અને આ ડાયટા પછી 34 દિવસ પછી પાછું એકવાર આ કામ કરી લો તો આ આવનાર બચ્ચાને તકલીફ નહીં પડે. અને આની સાથે સાથે છે ને એક તાંબાના લોટામાં લીલા મગ ભરવા જોઈએ, ઉપર તાંબાનું ઢાંકણ, એને કલાઈ કે પિત્તલના ટાંકા મારીને વેલ્ડિંગ કરીને આ લોટો એની પરથી ઓવારીને પાણીમાં પધરાવવો જોઈએ, તો પણ એને આઠમા બુધની અસર નહીં આવે. આપણા છત પર, ઘરની છત પર વરસાદનું પાણી રાખીએ તો પણ આમાં બચાવ મળે. અને ઘરમાં જો દીકરી હોય તો દીકરીનું નાક વિંધાવીને ચાંદીનો તાર પહેરાવવો જોઈએ, તો પણ અહીંયા budh કંટ્રોલ થાય. આવા લોકોએ ઘરમાં ખાલી બોતલ, એટલે આપણી બાટલીઓ જે કાચની તે, ખોટો પેલો જે પડી રહેલો હોય જેમાં આપણું પ્રતિબિંબ બરાબર દેખાતું નહીં હોય એવો આઈનો, અને ઘરની દીકરીને લાલ કપડાં ક્યારેય નહીં પહેરાવવા જોઈએ. આ બે વસ્તુ તમે ઘરમાં નથી રાખતા, દીકરીને લાલ કપડાં નથી પહેરાવતા, તો તમને ફાયદો જરૂર થાય. આવી કુંડળીમાં બીજું સ્થાન ખાલી હોય ને તો ઘરમાં chandra ની વસ્તુ રાખવી જોઈએ, ચાંદી રાખવી જોઈએ. અને આવી કુંડળીમાં ખાના નંબર 6 ખાલી હોય તો suryaના ઉપાય કરવા જોઈએ, suryaનું દાન કરવું જોઈએ. આવા લોકોએ છે ને દૂધના માવાના મોળા પેંડા બનાવીને, આ પેંડા 34 પેંડા બનાવવાના અને 34 પેંડા કૂતરાને ખવડાવવા જોઈએ. એક કૂતરો નહીં ખાય તો ત્યાંથી ઉઠાવીને બીજાને આપો, પણ આ માવાના પેંડા જો કૂતરાના પેટમાં જાય તો ચોક્કસ તમારા બુધને એટલું સરસ બળ મળે કે તમે કલ્પના પણ નહીં કરો. અને જો બીજા સ્થાનમાં કોઈ ગ્રહ બેઠેલો હોય તો એનો ઉપાય અવશ્ય કરવો જોઈએ.
તો મિત્રો, આ રીતે આપણી કુંડળીમાં કયો ગ્રહ ક્યાં બેઠો છે, આપણે કયું નુકસાન આપે છે, કયો ફાયદો આપે છે, એની જાણકારી મેળવવી જોઈએ અને એના માટે આપણે lalkitab એક સચોટ શાસ્ત્ર છે જેનાથી આપણે આ બધી જ વસ્તુઓને જાણી શકીએ. તો મિત્રો, આવા જાણકારી આપનારા વીડિયો જુઓ તો ખરા જ, પણ આવા વિડીયોને શેર કરો, લાઈક કરો, શેર કરો, જેથી કરીને ઘણા બધા લોકો સુધી આ વસ્તુ પહોંચી શકે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.